ના મારા બાપની સોગન, આ મારી બેટી મારું ડોશી એવી વાવાઝોડું છે કે મેલો છે દસ્તો છૂટો તે વળી ટોટિયો ભઈ ગાલ્યો છે. તાણ વળી પાણી પીવા જવું હોય તો એ વખો, કોઈ ખબર જ નહીં પડતી. દાદા, અ ભાઈ, અ ભાઈ, મારો બેટો શક નહીં અને પાણી પીવું છે તો એ વખો. બોલો, ઊભું થઈને જવાય એવું તો છે નહીં. તાણ હું ખરા કાઠું થઈને જવું પડે યાર.
હા લાખુભા,
હા હા, સારું કર્યું છે ને આ તે.
કેમ બેઠા? આવું વગાડ્યું પગે.
પછી બધી કથા કહું છું તને.
હા, પાણી પીવું?
પાણી પતાવજે છે. ઓલ્યા લે પાણી.
હા, લાવું લાવું.
હા, ભગવાન તારું ભલું કરે. લે પાણી વળી ગુંટો મારું ને પાણી પીવાય મેં નહીં. બોલો, મારી બેટી હોમો દસ્તો મેલ્યો છે કે?
લ્યો પીઓ.
હા હા, બેસ. હમ હા, આ બધી કથા છે ને બહુ લોબી છે યાર.
દાવ દીધું હે. એટલે ડોશીએ મારી તો.
ઓલ્યા
અલ્યા, ડોશીનો માર ખાઈ ગયા.
આ વળી ઓવો કંકા છો, શું કરે કે કંકા છો તે મારી બેટીએ દસ્તો મેલ્યો છૂટો.
બોકા બોકા.
તાન આટલું જ ગોબો પાડી દીધો હે, બોલ.
અને કપાળમાં ના માર્યું, નકર કપાળમાં ગોબો પાડી હોત ને.
તાર સાચી વાત છે. તો વળી પગવામાં આવ્યો તે એકદમ આવું
આ તો આમ જતો હતો એટલે કીધું તમે ઊભો રાખ્યો એટલે પાવ આવ્યો, પોણી પીવું છે, પોણી આલ્યું તમારે.
સારું કર્યું તું આવ્યો તે, બોલ.
બસ.
તાન આ વળી મહેમાન આવું છું, કોઈ ખબર કાઢવા આવવાનું કહેતા હતા વળી.
કોણ આવે? હા, એટલે ખબર કાઢવા તો આવી એમ.
આ અમાર વે ભાઈ શું કે
ઓવા, હા હા, ઓવા ઓવા.
હે ને ત્યાં કહેતા હતા તે વળી હમણાં આવવાનું કહેતા હતા.
તે ડોશી દઈને નાહી ગયો,
ડોશી જઈ પિયરમાં.
દઈને જતી રહી, ગોબો પાડીને જઈ.
હવ ગોવા પાડીને જઈને તો હાથમાં આવી જઈ હોત ને તો હોરે હોર.
તો ડ્રેસિંગ બેસિંગ કરાવજો સારું તાર.
તો આમ તો આમાં હું ટેસ્ટિંગ કરાવવાનું યાર. આપણો ગયરો કેવું કે દેશી પેલી હોય ને દવા,
હા, દેશી દવા જ ને, આપણે દેશી જ વાપરવાની.
દેશી વાપરવાની યાર.
દેશીથી જલ્દી રૂજ આવે.
તાર હું જોઈએ, હું કોમી જતો તો કોઈ કે
આ ખેતરમાં ઓટો મારવા જતો હતો.
એવું સાહેબ શું કર્યું છે તે?
ઘઉં આવવાના, રાયરો વાયો.
એવું સાહેબ તો તો ઘઉં તો નાખી દીધા કામ.
હોવ.
હા
હવે ના ના, હજી તો નાખવાના, રાયરો પઈ દીધો.
હાર હાર, કશો વાંધો નહીં.
હો, હું જઉં તાન.
હાર, કશો વાંધો નહીં હો.
હા, એ હા હા.
આવતો રહેજે છોકરા આ બાજુ. હાર. બાપુ હારો છે, કારો છે પણ કોમન ગારો છે. મારા બાપની છોકરાને કશો વાંધો નહીં. તાણ આટલામાં વળી ઓટો મારું તે પગે વળી હમો રાખ. તાણ જવા દે શેતર બાજુ રાગ રાગ. અરે મારા બાપની જોગન ડોહી તો મારી બેટી હાથમાં ના ન કરતો.
હા લાખુભા, તમે એટલા એટલા બોલ બોલ કરો છો
હા શેઠ, હા કોઈ નહીં ભાઈ, આ તો વાત હતી જૂનવાની ની એટલે વળી બબર બબર કરતો હતો હો ભાઈ.
અને આ ત્રીજો પગ ચમ કર્યો છે?
હા
ત્રીજો પગ
બીજો પગ કરવો પડે એમાં તો એટલે લ્યા.
ચમ?
હા તો સબ બધું જાણ હેડ ને ભાઈ, તારા કોમી જે જતો હોય.
શું થયું છે કહેતો ખરા મને, કહેતો ખરા.
હા ઓમાં થોડી ઘેર બબાલ થઈ જતી યાર.
ઘેર બબાલ થઈ જઈ હતી?
વાહ, ઘેર બબાલ થઈ ગઈ ને એમાં એવું થયું ને કે મારું બેટું ડોશીએ છૂટો દસ્તો મેલ્યો યાર.
હા, તે તમે હખણા નહીં રહેતા હોય,
તે મારી બેટી મારી તો નાહી જાય પાછી ભાઈઓન તો તાન નકર સોડિયો વેરી નખોત.
નાહી જાય? હા, તમારા ના વેરાઈ ગયા, સોન બોન ભર્યું ને એટલે માર્યું હે. આ તો
તું જા ને યાર અહીંથી હેડજે, જા જે કોમી જતો હોય જા કુવાથી.
ડોશીનું માર ખોઈ પાવા,
તારો ભા ડોશીનો ખાવાની માસી આવી છે તે સ મારું.
ડોશીનું માર ખાવા. પછી હું આવું પાછો.
અલ્યા વાના હમણાં કોતો બૈરા વચ્ચે જાપુર સોડિયા જેવા છે ને પાછા એવું કરે છે કે હા ખાટલા બાજુ જવા દો ભાઈ મન તો રાગ રાગ તાર.
મારું હારું ભૂખ લાગી છે. કેટલા વાગ્યા ફોન કર્યો પૂછ્યો તો તું યાર, એક દોઢ વાગ્યો. ભૂખ જબરી લાગી છે. હાલ પૈસા હોટલમાં ખાવા દઉં, ઘેર ડોસી નહીં, હોટલમાં ખાવા દઉં તો પૈસા છે. પોકેટમાં મેળ પડી જાય તો મારો ભગવાન આવ્યો. ઓ મેલભાઈ, જો પ્રેશર પર
બોલો.
જો હરફર પર નાખા તો.
લે મારે પેલા વેવાઈ છે ને, ઈવોને વાગ્યું છે, એ ખબર પૂછવા જવું છે.
હમ હમ હા, વેવેના ઘેર છે તો હું અહીંયા આવું તો ખાવાનું વેચ થતો હોય તો
ખાવાનું તો વિચાર એટલે
ખાવાનું કઈ બધી હશે તો
કરી દઈએ આપણે બરોબર.
હા, તું આવું
એ જઈને થોડું સારું લાગે ને
આવું. હા
જઈએ આપણે, બરોબર. કહેતા હતા કે બાઈક લઈને પડી ગયો છે એવું કહેતા હતા મને.
લાખો એમ કહેતા.
હોવ, એ અમારા પાસે હોય તો તે જમાઈનો ફોન આવ્યો કે અમારા બાપુજી રહ્યા ને ભી પડી ગયા
હમ હા હા, જમાઈનો ફોન આવ્યો.
કે આવજો ખબર ના તો બાઈક.
ના એનો હું ગાધા એક બે પેલા સારું લાગશે મને.
હોવા
બે ભાઈ કોમ થઈ જશે. બે નામ તો લાખો ને તમારે નામ તો વાપરેલું છે.
હોવા લા હોવા, જવું પડે ને પાછું.
માણસ તો હારા ના જવું પડે, માણસ તો વ્યવસ્થિત છે.
હા, મળ્યા તા તમને?
સારા પણ આ નહીં ખબર મને વાગ્યું છે એવું તો મને તો કઈ ખબર જ નહીં.
તે મારે કાલ સવારે જ ફોન આવ્યો, પણ અત્યારે તો હેડ્યો હું.
હમ બરોબર.
એ એ જો સીધા હતા નહીં, એ પા સીધા હતા નહીં, ઓમથી ઓમ ના ના કરી.
હેડો મારે ખબર કાઢી છે. એ તરખરીયો સ્વભાવ છે ને વાનો.
હવે પેલું ચાર્જિંગ વાળું લાવે છે ભટભટ્યું, એ રેસ હાલે ને એવો ના છે, આવડતું નહીં તો એ ફર્યા જ લાગી એવું થયું હશે.
હા તો તો એમાં પર્યા ના હોય, પર્યા લાગે તો લગાડ્યો છે એટલે ગામમાં હારા છે યાર, ગામમાં નામ છે.
હા, એટલે હેડો ને હેડો, ચાના રાહ જોઈ રહ્યા છે. પા કીધું હે ને તો પાછું.
તો તમે એને વાત કરી ને કાપવાના થશે.
હા, જો આવી ભાઈ તો ઊંઘી રહ્યા છે.
બરોબર બરોબર. હમ હમ જગાડો.
એ ભાઈ, હા ભાઈ,
આહા, મારું બેટું.
આરામ કરો છો?
હવે બે ભાઈ આવો આવો.
હા,
હા, મારું બેટું છોકરાએ તો કીધું તું તો ખરું હો.
કીધું તું ને.
આવો મહેમાન આવો.
જય માતાજી.
બેહો બેહો.
હા
અરે અરે, શું વાત કરું યાર, સારું છે ને?
કેવું છે તબિયત પાણી? હા
સારું છે. મારા બાપની શોગન કોઈ એવું થયું છે કે તમને કેવું હા ના મારતો પડી ગયો તો યાર એટલે.
હા, ભૂ હા, પડી ગયા તા. વાત મળી કે બાઈક લઈને પડી ગયા છે એવું કીધું તું.
ઓહો, સાચી વાત છે યાર.
લ્યો નથી
ચાલો ફોન મને
હાલો હાલો, ગામના મહેમાન છે માર્યા.
એ ઓવા અમાર પાડોશી તો.
બરોબર છે, એકલા ના પડો એટલે.
હા, મેં કીધું હેડો ને, ગાડી થઈ જાય તો જઈએ વળી.
બરોબર બરોબર, કશો વાંધો નહીં.
હા,
કયો બીજું બધું કેવું છે?
બસ શાંતિ છે તે.
ખેતીવાડીમાં બરોબર છે કે?
હા, ઘઉં ઘઉં વાવી દીધા છે ને રાયરો એ વાયો છે.
બરોબર બરોબર છે, કશો.
આ તો કાલે ફોન આવ્યો જમાઈનો કે કી આમાં બાપુજી ભૂઈ પડી ગયા છે બાઈક લઈ, એ કે ખબર પૂછી જજો અને હું જવાનું છું નોકરી.
હા, હમ હમ બરોબર. હા, છોકરો નોકરી જતો રહેશે યાર.
હા, એ હું નીકળી ગયો ગાય ગા, તે રસ્તામાં મળી ગયા મને ભાઈ હા પાડોશી ખેતરમાં હતા તે.
બરોબર છે
હેડો ને તમે હેડો કે તમે ખબર પૂછી લેજો.
બરોબર છે, કશો વાંધો નહીં.
હમ તે વધારે તો નહીં વાગ્યું ને?
ના ના, જો ને યાર, થોડું વાગ્યું ટોટ્યું.
કૂતરું બૂતરું આવ્યું તું કે ગધેડું આવ્યું તું? તું આવી ગયું તું ઉપર
હા, મારું બેટું ભૂંડ આડું આવી ગયું બોલો.
ભૂંડ ભૂંડ આવ્યું તું?
તન કોકને કૂતરું આવી જાય ને કોકને બલાડું આવી જાય, મારા હારું સુવર આવી ગયું બોલો.
પણ તમારા આવડતું ના હતું કાલ લઈને કરવું પડે.
આવડે છે પેલું ચાર્જિંગ વાળું છોકરું લાવ્યો છે કે મારું બેટું, હું તો મને મજા પાછો પેલા કોના પર પેલું કે તાર વાતો જ અલગ છે.
ઓવ ઓવ ઓવ.
ભર રાત જવું સોનું મોનું હો વાત ના કરે.
અને નહીં ને
ચોક થોડો બ્રેક થઈ ગયું છે મોય.
એવું છે એ દેશી દવા કરવી હતી ને?
ઓહો, દેશી દવા જ ચાલુ છે તાર.
એવું છે ને, દેશી દવા જ કરાય, ડોક્ટરો જોડે ના જવાય.
સાચી વાત છે, દેશી દવાનો ઈલાજ કરીએ કે ફટ લઈને રૂઝ આવી જાય કે યાર.
હા, ઓવ ઓવ, વાત સાચી છે.
તાર અને ભૂનિયાને તો કોઈ આમ ટાંચીને એવો છે ને, એનું તો પેલું નાક લોબુ આવે કે.
હા, લોબુ આવે આવું.
હા, ભેર દઈ નીકળ જ મારું બેટું પેલું ટાયર આડ્યું.
હા
પટી ગયું બાપરું તો તો
તમારે રાત્રિ ચલાવવું પડે, બચાર મારી નો છે તમે.
પટી ગયું. શું કરે તા? આ તો સારું છે ને કે મને પટાઈ ગયો કે મારું બેટું.
તમને તો કોઈ થાય એવું નહીં, આ તો થોડું ઘણું વાગ્યું.
હા, મારો બેટો એ વહીએ દોઢ બોલે છે કશો. કેવું છે, રોટલા બોટલા ખાઈને આયા કે
ના ના, કીધું વેવાઈ છે તે તો જ જઈને ખાશું ને.
એવું છે?
હોવે તો
મારું બેટું હતો તો નતો, પણ શું થયું છે?
શું થયું?
ડોશી મારું બેટું જતી રહી છે, એના ભાઈઓ તો જઈ છે.
કેમ કોઈ મારે તો શું તમે?
પંથરી આલી હતી કે
એટલે મરા તો હશી
મારું બેટું મગજ ગરમ છે પાછું આપણું આમ.
તમે ખાવાનું
પંથરી આલી કોઈ નહીં, જાતે આખું પાછું કરીએ છે રાખ રાખ, બીજું શું થાય?
પણ અમારે ખાવાનું
હા લાખુભા, શું થયું?
હા હા,
શું થયું? આ પગે શું થયું? આ બધા મહેમાન ચમ આયા?
મારું બેટું ના કોઈ નો છોકરો હું ચાલ્યા તાકી યાર ઓછી.
મહેમાન
આ પગે શું થયું લાખુભા?
અલ્યા વાગ્યું છે લ્યા, તને કેટલી વાર કહેવાનું યાર?
એ તો પેલો એક્ટિવા લઈને ભૂઈ પડી ગયા હતા.
હું વાગ્યું લાખુભા?
પેલું ઈટોણા જેવું પેલું ના ચાર્જિંગ વાળું, એ લઈને ભૂઈ પડી ગયા હતા.
તમે જો ના આવો મહેમાન,
અમે છીએ લીંબોદરાના.
એવું છે?
ઓહો,
તો એક્ટિવા લઈને પડ્યા, ડોશીએ માર્યા છે.
અલ્યા
જાન યાર ઓછી જાક.
આવું કઈ ગયા મહેમાન?
અરે સોનિયા
આ મહેમાન કઈ ગયા?
ખર ના પડે નહીં યાર, આ તો હેરો કરવાના ધંધા કરે છે યાર,
એટલે એમની તો કોઈ ના કે ને
નમત કે છે યાર.
એવું છે.
તાન મારી ડોશી નહીં નકર બાપરી તમારા માટે છે ને તે ગોટા અને શીરોન બીરોન બધું એવું બનાવો કે
હા, તે તમે બનાવી દો એવું હતું.
થાય એવું નહીં કે યાર, હેડાતું નહીં.
તો શું કરશું
કોક બ્લોઝમાં કરી લેજો કે યાર, નાસ્તો બાસ્તો આજનો આજનો દાડો કોક કરી દઈએ યાર.
અમે? હેડો કરીએ, હેડો ને તો હું
થાય એવું ને મને દુઃખ તો થાય છે
ના છે તો આમાં અમે.
મારા બાપની તો.
નાટક ના કરશો ખાલી ખાલી. ડોશી મારે છે પછી હવે મહેમાન આવે એટલે.
અરે આ એ હોય શું કરો છો?
અરે અરે
દુખા છે પગે પછી.
મારા બાપની શોખન એર્યું છે ને, મારું બેટું સ્વાદવું છે થોડું.
હા હાર બેહો, એ
તાર
બે હોય બે
તો છોકરો તો હેરાન કરી. બેહો બેહો.
તાર શું કરે કયો?
એ ચાના આપવાનો છે એ હોય.
આમાં શું ખબર યાર, ટેલિફોન તો કર્યો તો કે તે કહેતો હતો કે હમણાં બે દાડા પછી આવું.
હા હા હા,
મારી બેટી ખબર ના પડે કે દવા પાણી ખવડાવવાનું ડોહાન ઘેર જવું પડે.
એ વાત સાચી છે. મને ખબર પડવી તો કે ભાઈ આવું થયું છે તો આપણે જઈએ.
સાચી વાત છે, શું કરે પોતાને કયો? આ તો વળી આ તો લોજાય આપણે તો બહુ આઘી છે, નકર કોક કરો યાર, છોકરો ઘેર નહીં પાછો.
હા,
બોલો.
વાત સાચી છે.
હા લાખુભા બોલો, કેવું છે?
હો હો ભાઈ, સારું છે, સારું છે હો બેટા, સારું છે.
સારું છે ને? હા, હમણાં હું નીકળ્યો તો તે પાણી આલી ગયો તો ઈવાને માર્યો છે, પણ
વાહ, પાણી હાલ.
કને માર્યો પા
અલ્યા પડી ગયો, શું કને મારો છે?
ડોશી ગોબો પાડ્યો હ.
વેવો ને?
ઓવ, તાન તમે કોણ છો?
અલ્યા હું કીસી
આર્યા કોણ છે?
એટલે માર વેવાય છો યા.
એવું છે?
ઓવો
શાંતિ રાખ કે તારો બા આબરૂ કાઢી કોકની.
મને ખબર નથી કે મહેમાન છે, નકર કહેવત નહીં. મારા મનમાં કોક આવ્યું એ ગોમમાં ખબર ના.
અરે બટાટા હેડ રસ્તો પકડજે.
આ તો અમને પોણી આવીને જોઈને પૂછવા માટે આવ્યો ખાલી કે પગે સારું છે.
માર્યા
સારું છે સારું છે.
હા, હું જઉં તાર.
દવા કર. મારો બેટો તંબુરા જેવો છે ને ડોશીએ મારી શકી.
હા બે ભાઈ, હા
બધી હેડ. હાવ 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 બે ભાઈ હાવ કયો
બે
હા, હું કહીશું બધા ગામમાં.
હાવ. એ તો આ તો છોકરાને શું છે યાર, અમુક છોકરાને ગમત યાર હોય કે યાર, એટલે આવું કરું.
હા, પણ ગમત એક જણ કરે, બધા તો ના કરી ને.
હમ
આમાં એમાં એવું થયું છે ને જોજે તમને હાથો તો આપણો કહી દઉં હો.
તો સાચું ક્યાં કરતા?
આમાં થયું એવું કે મારું બેટું આ માર ડોશીને બેને થોડું લડવાનું થઈ ગયું.
હા, તમે રોટલા નહીં કરી આલે
બે ભાઈ માપનું રોક યાર.
તાન હું કહું,
બે ભાઈ શું કેવું એવું મહેમાન મારતો યાર.
બે ભાઈએ તમારી ઉડાવ.
તમે હરખું કોઈ કહેતા નહીં ભાઈ મારા આવું.
એમાં એવું થયું કે મારું બેટું મને સારું રોધ્યું નતું અને ખેતરમાંથી હું કંટાળીને આવ્યો તો બરોબર છે કોમ કરી, એટલે આપણું મગજ છે ને થોડું ગરમ હતું.
હા હા, બરોબર. હા હા,
તે
મોની વેર આવું તું ઠંડુ થઈ ગયું હોય.
સાચી વાત છે. આવું કરે મારા બાપની શોખન તે હવે લડવા તો મારી બેટીએ છૂટો દસ્તો મેલ્યો, પેર લઈને તો ગોબો પાડી દીધો છે યાર.
ઓહો હો, તાર મને તો કે પેલા એક્ટિવા લઈને પડી ગયા છે.
એક્ટિવા લઈ
વાત સાચી છે પણ યાર આમાં જે
કોઈ કોને નહીં યાર, વેવાને માર્યા તો.
અને ડોશી પાહી નાહી જઈ ના ભાઈઓ તો નકર તો સોડિયો તો બેરો જ પાછું.
પણ રવા દો ને, તમારું તો હેડતું નહીં ભાઈ.
તમારે તો એ ભાઈએ તમારી ઉડાવી.
એ ભાઈ ને આમાં બે ભાઈ થાય છે એટલે કોઈ બોલતો નહીં.
શું કર
હા કશો વાંધો નહીં.
કઈ તો
હા રે, આમાં જઈએ તાન પછી ખાવાનું તો સર નહીં તો પછી.
હા હવ હવ
હા,
ખાવાનો મેળ ના પડે મફત
હવ કશો વાંધો નહીં.
અને હવે હોન આવી તો ફોન કરજો અમોન, તો અમે આવીશું થોડું સમજાવા
ખાવાની લાલચમાં આયા તો તાલ આવ્યો તો
ચોક્કસ
કે આવું મરાય નહીં, એ તો રોટલા કરી આલશી. એ રે તમોન કરી આલશી એમ કહું કે વેવણ તમોન રોટલા કરી આલશી આવું કહે, બરોબર?
યાર તારે આવું ચોક્કસ છે યાર. હા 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 એવું કહેવાનું. હવ હા
અને તમારે આયતા પછી લાકડી બાકડી લેતા નહીં, નકર ને તે અમે રે અહીં મેલ્યું ને એવું અહીં મેલશી.
ના લઉં મારું બેટું આવી ગયું લોસો પડી જશો કેવું કોમામ જતી રહો કે ગાડી
હા તાન ઓહો, તમે વેવણનો માર ખાઈ ગયા.
બધું ચાલે કરે ભાઈ, ઘર ઘર સંસાર છે યાર.
પણ મારે કોક ને
ચાલે ચાલે.
એટલે એના મારા ખ્યાલથી એવું હશે કે તે પેલું ઉંદેરું બુંદેરું આવ્યું છે, છૂટો મેલવા જઈ છે ને આપણો પગ ઉપર આવી ગયો છે.
હા ના ના તમને જ માર્યું છે એવું લાગે.
એ તો અમે જે થયો ખરું શું કેવું છે.
હા રેડો ને, હાચવજો પાછા
બસ બસ.
હા હાર
હો. અહીં વાગ્યું બીજે વાગે નહીં હો ને.
હાર હાર હાર
હાર આવજો તાન હો.
એ બધું
આવજો હો.
હા હાચવ,
પહોંચીને બોચીને ટેલિફોન કરી દેજો છોકરા ઉપર હો.
હા કરી દઈએ હો.
હાર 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 હાર
હાર આવજો, હાચવજો. અને હવે ફોન આવી તો ફોન કરજો, રોટલા બોટલા પછી કરીને આવજો અમોન.
ફોન કરું કશો વાંધો નહીં.
હા હેડો
હવ
હા હો, આવજો.
ચલો જય મને.
હા અમે મન થાય માતાજી. હા જોઈથી આખા જજો. હા જજો શાંતિથી હો.
આ સી ભાઈ ડોશીએ માર્યા છે. તમારું ચો ચાલે છે? તમારું કેટલું ચાલે છે એ તો મને ખબર છે. આયા છે મારી બેટું ગાય પેઠી છે ખેતરમાં. હાટ હાટ તારો બા પીરા.
બે વના તો પેલા બે ભાઈ તો તો મેં ના પડ્યો તો કોક કરીએ છે, ઘેર જઈને ખાઈ લઈશું.
અરે ભાઈ, ભૂષણ તરસો આવ્યો હતો યાર તમારા હંગાત. ભૂખ લાગી હતી, મફત ખાવાનું હોધવા ગયા હતા. તમે તો બે ભાઈ કશું બોલ્યા જ નહીં.
એટલે તો ખરો યાર, પણ બે ભાઈને એવું પગે થયું, આપણે ભાઈ વધારે ના કહેવાય.
બે ભાઈ એ તમારા પગે થયું, હાથે થોડું થયું તું. મેં ચોટે ચોટે ચૂલો ના ખાવ, પણ એમાં દોનત નથી.
મારે તો મફત જ ખાવું હોય ને બધી જગ્યાએ.
હા, મફત જ ખાવું તું, પણ એ તમારો વેવાઈ નહીં દોનત નથી. નકર પગ ન હું બેઠા બેઠા ચૂલો હરગાઈને આપણું ખીચડીને ભાત કરે ના થઈ જાય.
તમને ખબર પડે કોઈ એવન પગે વાગ્યું તું, કોઈ હતું નહીં, તો પછી થોડું ઘણું તો આપણે સમજવું પડે.
હમ હમ
પછી જોતા કોઈ ખાવાનું ના કરાય. એ તો કરીએ હેડો, ઘેર જઈને મારા ઘેર ખાઈ લેજો.
એવું નહીં. હા, મારે ખાવું તો પડશે, હું ખાવા જ આવ્યો.
આવું કોઈ જો આમાં મારા ઘાત નહીં આવવાનું તમારે.
હા, કશો તો નહીં આવું. તમે ખાવાનું કઈ લાયા ને પછી ભૂખે મારો એ નહીં મેરા આપણે.
હા, આવવાનું જ નહીં. શું લેવા આવ્યો તો પણ થોડું ઘણું તો આપણે સમજવું પડે ને.
હું સમજો કે પણ એ ભાઈ એ તમારા બે છે તો તું લાગે બેસીને શાક રોટલો કરી નાખે તો ના થઈ જાય.
ના ના કરાય ને. આવી તા ને પેલો વેવાઈ
લોટ આપણે બોતો થોડું ઘણું આપણે કરાવો. પણ ઇવન મૂળ તમારો વેવાઈની દોનત નથી ખબર આપવાની એમ કહો ને સીધી વાત.
આપણે મહેમાન ગતિ ગયા હોય એટલે ના કરાય.
તમે મળેલા છો વેવાઈ વેવાઈ તમે તમે વેવાઈનું ઊંચું રાખો છો.
અમારે આવા દો તે એ તો એવું જ હોય ને અમારે.
હવે મને કહેતા હતા વેવાઈ એક્ટિવા લઈને પડ્યા નહીં ને ડોશીને ઠોચ્યા છે. હા, તો પેલા છોકરો આવ્યો મસ્તી કરી તાણે ખબર પડી આપણને.
એમાં મને એવી તો ખબર હતી કે વેવાઈ પેલા આવું થયું છે.
ખબર હોય તો તમે વેવાઈનું ઊંચું રાખવા ના કહેતા તો ખબર પડે.
લે જો તમે તમે
હવે મને ભૂખ લાગી તો મને બહુ ફાટ આવે થોડું.
બે રોટલા હાલ દઉં છું, તે જઈને ખેતરમાં જઈને ખાઈ લેજો, બરોબર?
એકલા રોટલા તો હે થયો, પછી મને ડબોડવા શાકમાં કોક નહીં જોવે.
કોની રોટલો ખાઈ લેજો. હેડો.
નહીં, એવું તો નહીં મેં તો મરચું ડુંગળી આલજો.
એ એવું બધું ના ખાવાનું હોય. હું કહું ને, હું એ ઘેરે એવું જ ખાઉં છું.
હા, રમન લઈ ના જતા જોઈ.
આવા હું લાવા.
અરે અરે મારા બાપની શોગન બે ભાઈ આયા હતા ને પેલા આયેલા ભટાજિયા ને પેલા સોડિયા જેવા, તે કીધું ડોશીએ માર્યો છે. વળી હું એ તો એક તો વળી વાત હંતારુની મય પાછા કી ઓમ છે ને તેમ છે ને, મારું બેટું આબરૂની મા ફાડી ગાલી તાણ. આ મારું બેટું સોડિયા જેવું જપતું નહીં, હોમું હોમું જ આવે છે. એક બાર થઈ જવા દે.
લાખુભા, લાખુભા, તમ હંતો શું થયું છે?
અલ્યા તને કેટલી વાર કહેવાનું? તારો ભા તારો ભાને કેટલી વાર કહેવાનું? નાના દિયોર આબરૂ કાઢી મારી અને પાછા કી લાખું બા ખબર છે તો પિસ્તાલીસ વખત પૂછવા આવશે. નાનો દિયોર હેડ હોયથી સોડિયો વેરી નો છે હોવા તારા મનમાં. આ બા વારે કરીએ વારે કરીએ નહીં બોલતો, તારું જે હારું છે.
નાના જોર આવતા ને જતા ચારનો વળી કહું છું લેવાથી જા જા, માનતું નહીં. મારા બાપની છોકર એક તો આબરૂ કાઢી ગાલી છે અને પાછા કી હું થયું છે લાખુબા? પિસ્તાલીસ વખત કહું તને જઉં એટલી વખત. મારા બાપની છોકર આ વિડીયો જોયો છે મિત્રો, અને જીમ બનમ એ મિત્રો વધુમાં વધુ સપોર્ટ કરતા રહેજો અને શેર કરતા રહેજો. અને અમારો આ વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જીમ બને મિત્રો ફૂલમાં ફૂલ વધુમાં વધુ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.